મગફળીમાં ખૂબ જ સારું ઉત્પાદન લેવા માટે અને મગફળીની વૈજ્ઞાનિક ખેતી કરી મબલક ઉત્પાદન લેવા માટે ખેડૂત મિત્રો, આ વિડિયો તમને ખૂબ જ ઉપયોગી થશે. પહેલું તો જમીનની પ્રાથમિક તૈયારી. જમીનની ફળદ્રુપતા જાળવવા માટે જમીનને ખેડ કરીને પોચી અને ભરભરી બનાવવી જોઈએ, જેથી છોડની વૃદ્ધિ અને વિકાસ સારો થઈ શકે. બીજું, મગફળીના પ્રકાર. મુખ્યત્વે ત્રણ પ્રકારની મગફળી હોય છે. જ્યાં ઓછો વરસાદ થતો હોય ત્યાં ઉભળી વેરાયટીની પસંદગી કરવી જોઈએ. જ્યાં વધુ વરસાદ અથવા પાણીની સગવડ હોય ત્યાં વેલડી પ્રકારની વેરાયટીનો ઉપયોગ કરવો જોઈએ. વાવણીનો સમય. સારા ઉત્પાદન માટે વરસાદ પહેલાં આગોતરું વાવેતર કરવું જોઈએ. મે અથવા જૂનમાં વેલડીનું વાવેતર કરી શકાય. બીજા તબક્કાના વાવેતરમાં ઉભળી, વેલડી અને અર્ધવેલડીનું વાવેતર કરી શકાય છે અને જો મોડું વાવેતર કરો તો ઉભળી પ્રકારની મગફળી વાવવી જોઈએ. મગફળીના પાકને બધા જ પ્રકારની ફળદ્રુપ જમીન કે જેનો પાણીનો નિતાર સારો હોય એ બધી જ માફક આવે છે. બીજ માવજત. બીજ માવજત અને મુંડાથી બચાવવા માટે સીઝરનો પટ આપવો જોઈએ. વર્ષો વર્ષ મગફળીનું ઉત્પાદન લેતા હોય તો જમીનજન્ય રોગો વધી શકે છે અને ફળદ્રુપતા ઘટી શકે છે. તો તમે વાવતા પહેલાં કેટા પાવડર અને ડિલાઇટ જમીનમાં નાખી શકો છો અને સરખો પટ આપી પાકને બચાવી શકો છો. ખાતર કેવી રીતે આપવું? મગફળીમાં સેન્દ્રિય ખાતર ખૂબ જ ઉપયોગી છે. જમીન તૈયાર કરતી વખતે સારું ગળતરિયું ખાતર આપવું જોઈએ. રાસાયણિક ખાતર જમીનની જરૂરિયાત મુજબ અને યોગ્ય પ્રમાણમાં સમજીને જ આપવું જોઈએ. આ ઉપરાંત મગફળીના પાકમાં સારું ઉત્પાદન મેળવવા માટે જીવરસ, જે જૈવિક બેક્ટેરિયાની ઉણપને દૂર કરે છે, તે વાપરવું જોઈએ. જરૂરિયાત મુજબ જમીનની ચકાસણી કર્યા બાદ જ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. પિયતનો સમય. જો વરસાદ પૂરતો અને સપ્રમાણમાં હોય તો પિયતની જરૂર નથી, પરંતુ ફૂલ આવવા, સૂયા ઉતરવા અને ડોડવામાં દાણાનો વિકાસ થતો હોય અને જમીનમાં ભેજની અછત હોય તો પિયત આપવું જરૂરી છે. દવાનો છંટકાવ. મગફળીમાં મુખ્યત્વે ફૂગ અને જીવાત જોવા મળે છે અને વાતાવરણ મુજબ અલગ અલગ રોગ જોવા મળે છે, જેમાં નિષ્ણાંતની સલાહ લઈને જ કોઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. પાકની કાપણી. જ્યારે જમીનમાં ભેજનું પ્રમાણ થોડું હોય ત્યારે જ કાપણી કરવી જોઈએ. આવી જ ખેતીવાડીને લગતી અગત્યની માહિતી માટે બંસી એન્ટરપ્રાઇઝને સબસ્ક્રાઇબ કરો અને જો મગફળીના પાક વિશે કંઈ પણ માહિતી જોતી હોય તો આજે જ આપેલા નંબર પર કોલ કરો.